Hello friends, std twelfth commerce subject છે statistics, તેની અંદર ચેપ્ટર નંબર વન જેનું નામ છે સૂચકાંક, તેની આપણે વાત કરીશું. આજે આપણે દાખલા ગણવાના છે જે મોસ્ટમાંથી મોસ્ટ આઈએમપી હોય, સૂત્ર આધારિત દાખલા છે તમામ દાખલા અને સાવ સહેલા છે. આપણે એકવાર ગણીશું તો પણ તમને આવડી જશે, કેમ કે આધાર વર્ષ અને ચાલુ વર્ષના જ આ દાખલાઓ છે. કોઈ મોટી રીતો નથી, પરંતુ અચલ આધારની રીત, પરંપરાગત આધારની રીત, પરંપરિત આધારનું અચલ આધારમાં રૂપાંતર અને અચલ આધારનું પરંપરિત આધારમાં રૂપાંતર, ત્યારબાદ સામાન્ય સૂચકાંક, આ રીતે અમુક જે મોસ્ટમાંથી મોસ્ટ આઈએમપી દાખલા છે તેની આપણે વાત કરવાની છે. સૌપ્રથમ આજના વિડીયોમાં શું કરીશું તો આજના વિડીયોમાં ઉદાહરણ નંબર વન એટલે કે એક્ઝામ્પલ વન ગણીશું, જે સાવ સહેલી રીતે છે. ઉદાહરણ એક ગણીએ તો આપણે ખ્યાલ આવી જશે કે આ જે ચેપ્ટર છે સૂચકાંક, તો તેની અંદર કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવેલો છે. ચાલો શરૂઆત કરીએ. તેના પહેલાં જે જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલ સાથે જોડાયા નથી તે ખાસ નીચેનું જે સબસ્ક્રાઈબનું બટન છે તે દબાવી દેજો. આવનારા સમયમાં જે મહત્વપૂર્ણ અને અગત્યના ટોપિક છે, જે દાખલાઓ છે મોસ્ટ આઈએમપી એક્ઝામ માટે, તે તમામ તમારી સામે મૂકી શકાય. ચાલો શરૂઆત કરીએ std twelfth commerce statistics chapter number one સૂચકાંક, એનું એક્ઝામ્પલ વનની. એક્ઝામ્પલ વનની અંદર કઈ રકમ આપવામાં આવેલ છે તો પહેલાં રકમ આપણે જોઈ લઈએ, ત્યારબાદ આપણે દાખલો ગણવાની શરૂઆત કરીએ. તો રકમ તમને કહું તો કોઈ એક વિસ્તારમાં ઘઉંના જથ્થાબંધ ભાવની માહિતી નીચે પ્રમાણે આપેલી છે. જથ્થાબંધ જે ઘઉં છે તેના ભાવની માહિતી આપેલી છે નીચે પ્રમાણે. ત્યારબાદ હું તમને રકમ પણ સ્ક્રીન ઉપર દેખાડીશ એટલે તમને ખબર પડી જશે કે એક્ઝામ્પલમાં કઈ રીતે રકમ આપેલી છે. તે પરથી વર્ષ બે હજાર પાંચને આધાર વર્ષ તરીકે આધાર વર્ષ તરીકે વર્ષ બે હજાર પાંચને લેવાનું છે. ઓકે, લઈ બાકીના વર્ષો માટે વસ્તુના ભાવના સૂચકાંક તૈયાર કરો. વસ્તુના ભાવના સૂચકાંક બાકીના જે વર્ષો છે તેના માટે તૈયાર કરવાના છે. આ સૂચકાંક પરથી ઘઉંના વર્ષ બે હજાર તેરના ભાવમાં થયેલ ટકાવારી વધારો જણાવો. કેટલો ટકાવારી વધારો થયો તે જણાવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, રકમ આ રીતે છે, વર્ષ આપેલ છે અને ક્વિન્ટલ દીઠ ભાવ આપેલ છે રૂપિયાની અંદર. હવે વર્ષ આપેલ છે તેમાં બે હજાર પાંચથી લઈને બે હજાર તેર સુધી છે. બે હજાર પાંચ, બે હજાર છ, બે હજાર સાત, બે હજાર આઠ, બે હજાર નવ, બે હજાર દસ, બે હજાર અગિયાર અને બે હજાર બાર અને બે હજાર તેર આ રીતે આપેલ છે. ત્યારબાદ ક્વિન્ટલ દીઠ ભાવની વાત કરીએ આપણે તો બે હજાર પાંચની અંદર સોળસો પચાસ રૂપિયા, બે હજાર છની અંદર સોળસો નેવું રૂપિયા, બે હજાર સાતની અંદર આપેલ છે સત્તરસો ત્રીસ રૂપિયા, બે હજાર આઠની અંદર આપેલ છે સત્તરસો પચાસ રૂપિયા, બે હજાર નવની અંદર આપેલ છે અઢારસો દસ રૂપિયા, બે હજાર દસની અંદર આપેલ છે અઢારસો પચાસ રૂપિયા અને બે હજાર અગિયારની અંદર આપેલ છે અઢારસો સિત્તેર રૂપિયા, બે હજાર બારની અંદર આપેલ છે ઓગણીસો રૂપિયા અને બે હજાર તેરની અંદર આપેલ છે ઓગણીસો ને પચાસ રૂપિયા. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે દાખલો ગણીએ કે કઈ રીતે આ રકમ મૂકી અને દાખલો ગણાશે.
વિદ્યાર્થી મિત્રો, દાખલાની શરૂઆત કરીએ તો તમને જણાવ્યું છે તે પ્રકારે આપણે રકમ તમે જોઈ શકો છો. આ રીતે રકમ છે, વર્ષ આપેલ છે અને ક્વિન્ટલ દીઠ ભાવ આપેલ છે. હવે આને જે રકમ છે તે આખે આખી રકમ આપણે કોષ્ટકની અંદર ઉમેરીએ તો કોષ્ટકની અંદર કઈ રીતે લખવાની રહેશે? તો વર્ષ આપેલ છે તો વર્ષની જગ્યાએ વર્ષ બે હજાર પાંચથી લઈ બે હજાર તેર સુધી તમામ વર્ષ અહીંયા પહેલાં લખી દેવાના છે. ઠીક છે, આપણે લખી દઈએ તો બે હજાર પાંચ, બે હજાર છ, બે હજાર સાત, બે હજાર આઠ, બે હજાર નવ, બે હજાર દસ, બે હજાર અગિયાર. ઓકે, તમામ વર્ષ લખાઈ ગયા. જુઓ તમે બે હજાર પાંચથી લઈ અને બે હજાર તેર સુધીના તમામ વર્ષો લખી નાખ્યા છે. હવે આપણે શું લખવાનું છે? તો ઘઉંનો ક્વિન્ટલ દીઠ ભાવ કેટલો છે તે લખવાનો છે. કોપી ટુ કોપી અહીંયા આખે આખું એમને મૂકી દેવાનું છે, બીજું કંઈ કરવાનું નથી. બે હજાર પાંચમાં કેટલો છે? સોળસો પચાસ, તો અહીંયા સોળસો પચાસ, ત્યારબાદ સોળસો નેવું બે હજાર છમાં, બે હજાર સાતમાં સત્તરસો ત્રીસ, બે હજાર આઠમાં સત્તરસો પચાસ, બે હજાર નવમાં અઢારસો દસ, બે હજાર દસની અંદર કેટલો છે તો અઢારસો પચાસ, બે હજાર અગિયારની અંદર અઢારસો સિત્તેર, બે હજાર બારની અંદર ઓગણીસો છે. રેડી, સમજાઈ ગયું? હવે આપણે કીધું છે શું તે જોવાનું. તો ઘઉંના વર્ષ બે હજાર તેરના ભાવમાં થયેલ ટકાવારી વધારો દર્શાવો તે એક કીધેલું છે. બીજું ઉપર જુઓ તો શું કીધેલું છે? બે હજાર પાંચને આધાર વર્ષ તરીકે લઈ બાકીના જે વર્ષો છે તેના માટે વસ્તુના ભાવના સૂચકાંક મેળવવાના છે. એટલે બે હજાર પાંચના જે વર્ષ છે તેને આપણે આધાર વર્ષ લેવાનું છે, જે બે હજાર પાંચનું વર્ષ છે જેમાં કિંમત છે સોળસો ને પચાસ. ઠીક છે, આધાર વર્ષ લઈશું. હવે તમને જણાવી દઉં તો પી વન પી વનના છેદમાં પી જીરો ગુણ્યા સો, આ છે સૂચકાંકનું સૂત્ર. હવે આધાર વર્ષ છે, આધાર વર્ષ તે કહેવાશે પી જીરો. યાદ રાખજો, આધાર વર્ષ શું કહેવાશે? પી જીરો. જ્યારે ચાલુ વર્ષ કહેવાશે તે પી વન કહેવાશે. ઠીક છે, પી વન કહેવાશે. હવે આની અંદર આપેલું છે બે હજાર પાંચને શું કહેવાનું છે? બે હજાર પાંચને આધાર વર્ષ તરીકે લેવાનું છે, આધાર વર્ષ તરીકે લેવાનું છે બે હજાર પાંચને. તો આધાર વર્ષ તરીકે લઈએ તો આની કિંમત કેટલી છે? સોળસો પચાસ. અહીંયા જુઓ તો પી જીરો શું છે? આધાર વર્ષ છે. બે હજાર પાંચના વર્ષને આધાર વર્ષ લેવાનું છે. આધાર વર્ષની કિંમત શું છે? સોળસો ને પચાસ. હવે વિદ્યાર્થી મિત્રો તમને શોર્ટ ટ્રીક કહું તો સોળસો પચાસ છે અહીંયા. અહીંયા પહેલાં આમ જે રકમ આવે, જે સામેની રકમ છે, જો સૂત્ર તમને કહી દો પહેલાં તો પી વનના છેદમાં પી જીરો ગુણ્યા સો. હવે પી વન છે તો પી વન એટલે ચાલુ વર્ષ. ઓકે, પી વન એટલે ચાલુ વર્ષ. તો બે હજાર પાંચની અંદર સોળસો ને પચાસ છે, ડાયરેક્ટ એમને એમ કોપી ટુ કોપી મૂકી દેવાનું છે. ડાયરેક્ટ એમને એમ કોપી ટુ કોપી આપણે કેમાં મૂકી દેવાનું છે? આની અંદર મૂકી દેવાના છે. ચાલો મૂકી દઈએ સોળસો પચાસ. આ પણ એમને એમ ડાયરેક્ટ, શું કામ ખબર? ચાલુ વર્ષ છે, ચાલુ વર્ષનું ડાયરેક્ટ લખવાનું. સાવ સહેલો દાખલો છે. ચાલુ વર્ષનું ડાયરેક્ટ લખવાનું, યાદ શું રાખવાનું? ચાલુ વર્ષનું વર્ષનું ડાયરેક્ટ લખવું. ઠીક છે, ચાલુ વર્ષનું ડાયરેક્ટ લખવાનું છે. જોઈએ પછી સત્તરસો ત્રીસ, પછી આવશે સત્તરસો પચાસ, પછી શું આવશે? અઢારસો દસ, પછી શું આવશે? અઢારસો પચાસ, ત્યાર પછી શું આવશે? અઢારસો સિત્તેર, ત્યાર પછી શું આવશે? ઓગણીસો, ત્યાર પછી શું આવશે? ઓગણીસો પચાસ. ઠીક છે. હવે જે સૂત્ર છે તે યાદ રાખો તો પી વનના છેદમાં પી જીરો ગુણ્યા સો. હવે પી જીરો એટલે શું છે? પી જીરો એટલે આધાર વર્ષ છે. આધાર વર્ષના રકમ કેટલી આપેલી છે? જો તો સોળસો ને પચાસ આપેલી છે રકમ. તો બધાની અંદર સોળસો પચાસ છેદમાં કરી નાખવાનું, બીજું કંઈ વિચારવાનું નહીં. સોળસો ને પચાસ બધામાં લખી નાખો. સોળસો પચાસ, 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 અહીંયા પણ સોળસો ને પચાસ. ઠીક છે, કમ્પ્લીટ. હવે શું કીધું છે સૂત્રની અંદર? ગુણ્યા સો, તો બધામાં ગુણ્યા સો કરી નાખો. ગુણ્યા સો, ગુણ્યા સો, ગુણ્યા સો, ગુણ્યા સો, અહીંયા ગુણ્યા સો, ઓકે, અહીં નહીં આવે, અહીંયા પણ ગુણ્યા સો. ઠીક છે, થઈ ગયું બધામાં ગુણ્યા સો. આ થઈ ગયો આપણો સૂચકાંક, બીજું કંઈ નથી. હવે આનું કેલ્ક્યુલેટર આપણે લઈ લેવાનું હાથમાં અને આ જે રકમ છે તે કેલ્ક્યુલેટરની અંદર લખી ભાગાકાર કરી ગુણાકાર કરી અને ડાયરેક્ટ એનો જવાબ મૂકવાનો છે. એટલે આપણો સૂચકાંકનો દાખલો કમ્પ્લીટ. કઈ છે લેવાનું? સાવ સિમ્પલમાંથી સિમ્પલ દાખલો છે. તમને અત્યારે યાદ પણ રહી ગયો હશે કઈ રીતે શું કરવાનું. ચાલો હવે આપણે કેલ્સીની મદદથી જવાબ મેળવીએ. તો સોળસો પચાસ, ઓકે, ભાંગ્યા સોળસો પચાસ ગુણ્યા સો કરીશું તો સો જવાબ આવશે. કેટલો આવશે? સો જવાબ આવશે. ઠીક છે, જવાબ આવી ગયો. બીજું જોઈએ, સોળસો નેવું ભાંગ્યા સોળસો પચાસ પચાસ ગુણ્યા સો એટલે કેટલા આવશે? એકસો બે પોઈન્ટ બેતાલીસ આવશે, one zero two point forty two. Okay, ત્યારબાદ કરીએ સત્તર ત્રીસ ભાંગ્યા સોળ પચાસ ગુણ્યા સો બરાબર આવશે one zero four point eight four અને પછી ફોર છે એટલે અહીંયા એક ઉમેરી દેવાનું, એટલે અહીંયા પાંચ થઈ જશે. ઠીક છે, એકસો ચાર પોઈન્ટ પંચ્યાસી, એકસો ચાર પોઈન્ટ પંચ્યાસી આવશે. આગળ વધીએ, સત્તરસો પચાસ ભાંગ્યા સોળસો પચાસ, સત્તરસો પચાસ ભાંગ્યા સોળસો પચાસ ગુણ્યા સો એટલે કેટલા આવશે? એકસો છ પોઈન્ટ જીરો છ, એકસો છ પોઈન્ટ જીરો છ. ઠીક છે, એકસો છ પોઈન્ટ જીરો છ. ત્યાર પછી આગળ વધીએ આપણે તો અઢારસો ને દસ આપેલ છે, અઢારસો દસ ગુણ્યા આવશે એટલે ભાંગ્યા આવશે સોળસો પચાસ અને ગુણ્યા આવશે સો બરાબર એકસો નવ પોઈન્ટ ઓગણસિત્તેર, એકસો નવ પોઈન્ટ ઓગણસિત્તેર. જેને આપણે જોઈએ આમાં ઓગણસિત્તેર પછી છ છે એટલે અહીંયા શું કરી નાખવાનું? સિત્તેર કરી નાખવાનું. ઠીક છે, છ છે એટલે સિત્તેર કરી નાખવાનું, અહીંયા આવી જશે સિત્તેર. ઓકે, પાંચની ઉપરનો અંક આપેલો હોય તો અહીંયા છે ને એક અંક ઉમેરાઈ જાય. પાંચની ઉપરનો અંક છે અહીંયા છ એટલે એક અંક ઉમેરાઈ જાય આમાં. ઠીક છે, આગળ વધીએ, અઢારસો પચાસ ભાંગ્યા સોળસો પચાસ કરીએ, અઢારસો પચાસ ભાંગ્યા પચાસ ભાંગ્યા સોળસો પચાસ ગુણ્યા સો એટલે એકસો બાર પોઈન્ટ બાર આવશે, એકસો બાર પોઈન્ટ બાર આવશે. ઠીક છે, આગળ વધીએ આપણે અઢારસો સિત્તેર ભાંગ્યા કરશું સોળસો પચાસ ગુણ્યા કરશું સો તો એકસો તેર પોઈન્ટ તેત્રીસ આવશે, તેર પોઈન્ટ તેત્રીસ. ઠીક છે, આગળ વધીએ, ઓગણીસો ભાંગ્યા સોળસો પચાસ, સોળસો ને પચાસ ગુણ્યા સો એટલે આવશે એકસો પંદર પોઈન્ટ પંદર, એકસો પંદર પોઈન્ટ પંદર આવશે. આગળ વધીએ, ઓગણીસો પચાસ ભાંગ્યા આવશે સોળસો પચાસ ગુણ્યા સો બરાબર એકસો અઢાર પોઈન્ટ અઢાર આવશે, એકસો અઢાર પોઈન્ટ અઢાર આવશે. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, જોવાઈ ગયું કે કઈ રીતે આપણે શોર્ટ ટ્રીકની મદદથી, એટલે શોર્ટ ટ્રીક કઈ રીતે અજમાવી. તો પી વન એટલે ચાલુ વર્ષ, એ વસ્તુ યાદ રાખી લેજો. પી વન એટલે ચાલુ વર્ષ, પી વન એટલે શું? ચાલુ વર્ષ. એટલે જે અહીંયા આપેલું હોય, અહીંયા આપેલું હોય તે ચાલુ વર્ષ કહેવાય, અહીંયા આપેલું હોય તે ચાલુ વર્ષ કહેવાય. ઠીક છે, પી જીરો એટલે આધાર વર્ષ, પી જીરો એટલે આધાર વર્ષ. ચાલુ વર્ષનું છે ને ડાયરેક્ટ લખી નાખવાનું, ચાલુ વર્ષનું ડાયરેક્ટ લખી નાખવાનું અને આધાર વર્ષનું છે ને આધાર વર્ષ તે નીચે લખવું, નીચે લખવું અને ગુણ્યા સો કરો એટલે તમને કોઈ પણ સૂચકાંકનો દાખલો હોય તે આવડી જશે. પરંતુ આ રીતનો હોય તો તે તે પણ સમજો, સૂચકાંકનો આ રીતનો દાખલો હોય તો, કેમ કે આવનારા તમે જુઓ આવનારા જે દાખલા છે તેની રીત પણ બદલાય છે. પરંપરિત આધારે રીત આવે છે, ત્યારબાદ પરંપરિત આધારનું અચલ આધારમાં રૂપાંતર અને અચલ આધારનું પરંપરિત આધારમાં રૂપાંતર તેવી પણ રીત આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો આમાં પ્રશ્ન શું કીધો બીજો આપણે જોઈએ તો ઘઉંના વર્ષ બે હજાર તેરના ભાવમાં થયેલ ટકાવારી વધારો જણાવો. ટકાવારી કેટલો વધારો થયો તે જણાવો તેમ કહે છે. હવે આપણે કંઈ નહીં કરવાનું, ટકાવારી વધારો ગોતવો હોય ને તો ઘઉંના વર્ષનું બે હજાર તેરના વર્ષનું કીધું, પકડો બે હજાર તેરના વર્ષને, આ બે હજાર તેરનું વર્ષ આવી ગયું, તેમાં જુઓ કેટલો વધારો છે, એકસો ને અઢાર પોઈન્ટ અઢાર છે, એકસો અઢાર પોઈન્ટ અઢાર છે. તો અહીં શું લખવાનું, ઘઉંનું ઘઉં બે હજાર તેર ટકાવારી વધારો બરાબર એકસો અઢાર, બે હજાર તેરના કેટલા આપેલ છે, એકસો અઢાર પોઈન્ટ અઢાર આપેલ છે. ઓકે, માઇનસ, હવે માઇનસ કેટલા થશે, તો ટકાવારી હંમેશા સોમાં હોય, ટકાવારી શેમાં હોય, સોમાં હોય, એટલે માઇનસ થશે સો બરાબર કેટલો વધારો દર્શાવે છે, તો અઢાર પોઈન્ટ અઢાર ટકાનો, અઢાર પોઈન્ટ અઢાર ટકાનો વધારો થયો છે. વિદ્યાર્થી મિત્રો સમજી ગયા હશો તમે, અઢાર પોઈન્ટ અઢાર ટકાનો વધારો થયો છે. આ વિડીયોમાં બસ આટલું જ. ખૂબ જ સરળ રીતે તમને સમજાવેલું છે, તમને આવડી પણ ગયો હશે. આ તમને દાખલો આવડી ગયો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો.